દોસ્તો, પ્રયાગરાજમાં આયોજિત થયેલા કુંભ મેળામાં કાલે સવારે જે ઘટના બની જે જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. દોસ્તો, એક 20 વર્ષની છોકરી કે જેમણે ગંગા નદી સર કરી દીધી. જી હા દોસ્તો, પોતે ડૂબકી માર્યા વગર જ ગંગા નદી પર ચાલીને પોતે ગંગા નદી પાર કરી હોય એવી વાતો વાયરલ થઈ રહી છે. દોસ્તો, મહાદેવની શ્રદ્ધા અને આસ્થા સાથે જો એમનું સ્મરણ કરવામાં આવે તો તમે કોઈ પણ અસામાન્ય કામને પણ સામાન્ય બનાવી શકો છો. આ ઘટના કંઈક એવી જ છે. આ વર્ષો પહેલાંની વાત છે કે જેમાં એક બાબા સાધુને, એ નાગા સાધુઓને જમાડવા માટે એક દીકરી પોતે રોજે નિત્યક્રમ પ્રમાણે આ ગંગા નદીને એ પોતે ઠેકીને જાય છે. પણ એક દિવસ ઘટના કંઈક એવી બને છે કે આ દીકરી પોતે આ નાગા સાધુઓને જમાડવા માટે જેવી જાય છે તો એમને મોડું થઈ જાય છે. આ દીકરી સાથે પછી ગંગા નદી એમણે ઠેકી હોય એવી વાત હતી કે જે વર્ષોથી તપસ્યા કરતા સાધુઓ પણ કરી શક્યા નથી. જે દીકરીએ પોતે મહાદેવની આસ્થા અને શ્રદ્ધા સાથે એમનું પૂજન કરવાથી આ 16 વર્ષની જે દીકરી છે એમણે આ કરી બતાવ્યું છે. જી હા દોસ્તો, આ સ્ટોરી વિશે જ અમે આજના વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આ સત્ય ઘટનાની વાત છે. વાત કંઈક એવી છે કે પ્રયાગરાજ નજીક આવેલા એક નાનકડા એવા ગામમાં રહેતી 20 વર્ષની ગૌરી, જેનું નામ હતું ગૌરી, જે ગૌરી રોજે સવારે, જે ગૌરીની સવારની શરૂઆત મહાદેવના નામથી થતી હતી તો વળી એ દિવસનો અંત પણ એ મહાદેવના નામથી જ થતો હતો. મહાદેવની પરમ ભક્ત હતી. વાત કંઈક એવી છે કે જે નાગા સાધુઓને જમાડવા માટે ગંગા નદીને પેલે પાર રોજે જતી હતી. એક દિવસ એને જવામાં લેટ થયું, ત્યારે આ મોડું થતાની સાથે જ એ નાગા સાધુએ એકે એમ કહ્યું કે આખરે ગૌરી, મહાદેવની જો સાચા અર્થમાં પૂજા કરવામાં આવે તો તમે મહાસાગર પણ તરી શકો છો. ત્યારે આ ગૌરીને આ વાત એમને હૃદય સ્પર્શી ગઈ. ત્યારે ગૌરીએ પોતે આ વાતનું પ્રૂફ કરવા માટે બીજા દિવસે સવારે વહેલી આવે છે અને એને જોઈને એ નાગા સાધુઓ એ નવાઈ પામી જાય છે. ગૌરીને પૂછે છે કે આજે તું આટલી બધી વહેલી કેવી રીતે આવી ગઈ? ત્યારે ગૌરી જણાવે છે કે હું આ ગંગા નદી ઠેકીને આવી છું, એટલે કે ગંગા નદી ઉપર ચાલીને આવી છું. આ નાગા સાધુ આ ગૌરીની વાત સાંભળીને અચંબિત થઈ જાય છે. એ જોવા માટે પોતે એને કિનારે લઈ જાય છે. ત્યારે કિનારે જાય છે ત્યારે ગૌરી એમની સામે ગંગા નદી ઉપર ચાલે છે. ત્યારે એ સાધુ પણ આ ગૌરીની સામે ઝૂકી જાય છે. દોસ્તો, આ નાગા સાધુઓની સામે આ ગૌરી એ પોતે ગંગા નદી ઉપર ચાલે છે અને આ ચમત્કાર જોઈને સૌ લોકો હેરાન થઈ જાય છે. 20 વર્ષની પ્રયાગરાજ નજીક આવેલા ગામડામાં રહેતી નાનકડી એવી દીકરી ગૌરી એ મહાદેવની પરમ ભક્ત હતી. જ્યારે જ્યારે પણ મહાદેવને યાદ કરવામાં આવે છે ત્યારે ભક્તની વહારે ચોક્કસપણે આવે છે. એ કોઈ પણ સાગરની તો વાત દૂરની રહી, મહાસાગર પણ તરી શકે છે. એમની જો આસ્થા અને સાચી શ્રદ્ધા સાથે એમને પ્રણામ કરવામાં આવે, એમનો આદર કરવામાં આવે અને એમનું સ્મરણ કરવામાં આવે તો મહાદેવ અચૂકપણે એમના ભક્તની રક્ષા કાજે આવે છે. એવું જ આ ગૌરીએ સાબિત કરી બતાવ્યું છે. દોસ્તો, ગૌરી એ નિત્યક્રમ પ્રમાણે પોતે જાય છે અને હવે ગંગા નદી ઉપર ચાલી શકે છે. આ એમની શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસનું આ પરિણામ છે. દોસ્તો, ત્યારે આ કહાની આપને એવું શીખવે છે કે આખરે ભગવાનની જો સાચા અર્થથી, સાચા હૃદયથી જો એમનું સ્મરણ કરવામાં આવે, એમનું પૂજન કરવામાં આવે અને એમને યાદ કરવામાં આવે તો એ ભક્તની વહારે ચોક્કસપણે આવે છે. આ સત્ય ઘટનાની વાત છે દોસ્તો. હાલ પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં હજારો સાધુ સંતો ઉપસ્થિત રહ્યા છે અને હજારો નહીં પણ લાખો નહીં કરોડોની સંખ્યામાં સાધુ સંતો આ ગંગા નદીમાં ડૂબકી લગાવીએ અને પોતાના પાપ ધોતા હોય છે. ત્યારે દોસ્તો, આ 16 વર્ષની ગૌરીની આ સત્ય ઘટના તમને કેવી લાગી? તમને શું આ વાતોમાં સત્ય લાગે છે? પ્રયાગરાજમાં ચાલી રહેલા આ કુંભમેળા વિશે તમારું શું કહેવું છે? આ કુંભ મેળામાં આ અનેક સાધુ સંતો જ્યારે ઉપસ્થિત રહ્યા છે ત્યારે એમની ફોટો અને તસવીરો સોશિયલ મીડિયા પર વખતો વખત વાયરલ થતી હોય છે. ત્યારે દોસ્તો, આ ઘટના વિશે તમને શું લાગે છે કે આખરે આ 16 વર્ષની ગૌરીની વાત સત્ય છે કે ખોટી છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં આપનો વિચાર આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.